આખા ગુજરાતમાં પ્રજા ત્રાહી પામ છે બે પામ દારૂ ગલીએ ગલીએ વેચાઈ રહ્યો છે ડ્રગ્સ બે પામ વેચાય છે હજારો કરોડો રૂપિયાનું ડ્રગ્સ આજે પકડાઈ રહ્યું છે અમારા ધારાસભ્ય ભાઈ ભાઈશ્રી જીજ્ઞેશભાઈ મેવાણી આના માટે જે આંદોલન કરી રહ્યા છે લડાઈ કરી રહ્યા છે સરકારના અધિકારીઓ જે મિલી ભગત કરીને હફતા ખાય છે એના સામે જિગ્નેશભાઈ જે અવાજ ઉઠાવ્યો છે અમારા જિજ્ઞેશભાઈ સામે પણ જે અત્યાચાર થઈ રહ્યો છે સરકાર જે અમને કનળકત કરીએ છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ અને ગુજરાતમાં જે બેફામ દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે એના ઉપર સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ સરકારને આ પ્રજાનું દર્દ દેખાતું નથી ત્યારે અમારી સરકાર સમક્ષ માગણી છે કે તાત્કાલિક આ બધું બંધ થવું જોઈએ નગર ગુજરાતના અઢાર હજાર આઠસો ગામડાના લોકો ત્રાહી મામ છે શહેરો ત્રાહી મામ છે ગલીએ ગલીએ દારૂ વેચાઈ રહ્યો છે સરકારે બંધ કરવો જોઈએ સરકારની જાણ બહાર કશું થઈ શકે નહીં એટલે આમાં જે અધિકારીઓ પણ સંડોયેલા હોય એના સામે પણ પગલાં ભરાવા જોઈએ તેવી અમારી માગણી છે વારઈ ખાતે મામલતદાર કચેરીએ દલિત અધિકાર મંચ અને કોંગ્રેસ પક્ષ બંને થઈ અને જીજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં આજે અમે આવેદન પત્રક આપ્યું છે આવેદન પત્રકની અંદર ખાસ અમારી માગણીઓ એવી છે કે અત્યારે ગુજરાતની અંદર અને ખાસ કરીને અમારા જિલ્લામાંથી છીએ તો અમારા જિલ્લા પાટણની વાત કરવા જઈએ તો સાતલપુર તાલુકાનું આજે આપવા આવ્યા છીએ તો દરેક તાલુકાની અંદર આખા જિલ્લામાં દારૂ ડ્રગ્સ જે એનડીપીએ તમામ ગુનાઓ છે અને તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને જે કઈ આરોપીઓ છે એમને પકડી અને તાત્કાલિક આલિક ધોરણે પૂરવામાં આવે અત્યારે નાની નાની ઉંમરની વિધવા મહિલાઓ જ્યારે બની રહી છે એમના બાળકો યુવાધન અત્યારે શિક્ષણની જગ્યાએ વ્યસન તરફ પ્રેરાયા છે એ તમામ બંધ કરવામાં આવે અને નવી પેઢીને નવું શિક્ષણ આપવામાં આવે એવી એક સરકાર જોડે આશા અને અપેક્ષા સાથે અહીંયા અમે આવ્યા છીએ ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી એક તપતો મુદ્દો બહાર આવે છે અને જિગ્નેશભાઈ ઉપર વારંવાર આ લોકો પ્રહાર કરે છે તો એમને ખબર છે કે છેલ્લા બે મહિનાની અંદર ગુજરાતના કાંઠે પાસઠ હજાર કરોડ નું ડ્રગ્સ આવ્યું એ ક્યાંથી આવ્યું ભાઈ દરરોજ દરરોજ દેશી દારૂ ઇંગ્લેશ દારૂની ગાડીઓ પકડાય છે એ ક્યાંથી પકડાય છે આ બધું જ સરકારની નીચે ચાલે છે તો અમે કહેવા માંગીએ છીએ કે તમે ગુજરાતના ગૃહ પ્રધાન છો અને તમને ખબર છે કે દેશમાં નવ યુવાનો આ અનૈતિક પરિવર્તન તરફ વળી રહ્યા છે તો એમને રોકવા માટે ગુજરાતમાં તાત્કાલિક ધોરણે આ દારૂ બંધ થવો જોઈએ ડ્રગ્સ બંધ થવું જોઈએ ગાંજો બંધ થવો જોઈએ અને અનૈતિક પ્રવૃત્તિ ચાલી રહી છે એ તાત્કાલિક ધોરણે બંધ થવી જોઈએ જો કદાચ ટૂંક સમયની અંદર આ અનૈતિક પ્રવૃત્તિ બંધ નહીં થાય તો અમે સાથે મિત્રો મળી અને ગુજરાતના તમામ લોકો યુવાનો બહેનો ભાઈઓ વડીલો સાથે મળી અને જનતા રેડ કરીશું બસ આ જ અમારે કોંગ્રેસ પક્ષના લોકોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે ગુજરાતની અંદર આ જે નૈતિક પ્રવૃત્તિ ચાલી રહી છે એ બંધ કરવામાં આવે જય હિન્દ